આજે હું તમને એક એવા ભવિષ્યનું વચન આપું
માલણ નદીના કાંઠે વસેલું ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાનું ગામ વાઘનગર. ગુજરાતના એક નાનકડા ગામમાંથી ઉગેલો એક સામાન્ય છોકરો, જેણે જીવનભર માત્ર એક જ સૂત્ર પાળ્યું: સત્તા સામે નહીં, પરંતુ સત્ય સામે જવાબદાર હોવું. આ છે ડૉક્ટર કનુભાઈ વી કલસરિયાની સત્ય ઘટનાઓથી ભરેલી પ્રગટ કહાની. બાળપણથી જ તેઓ શાંત, સરળ અને લોકોના દુઃખ દર્દ સમજતા. પાઠ ભણતા ભણતા તેમને એક વાત સ્પષ્ટ થઈ: જીવન કોઈ એક વ્યક્તિ માટે નહીં, સમગ્ર સમાજ માટે જીવવું. સરળતાથી બોર્ડની પરીક્ષા ઉત્તીર્ણ કરી. અભ્યાસ બાદ તેઓએ બીજે મેડિકલ કોલેજ, અમદાવાદમાં એમબીબીએસ માટે પ્રવેશ મેળવ્યો. મેડિકલ અભ્યાસમાં તેઓએ સિદ્ધિઓ પર સિદ્ધિઓ મેળવી. કનુભાઈ મેડિકલ અભ્યાસમાં એમબીબીએસમાં પદવી પ્રાપ્ત કરે છે અને ત્યારબાદ તેઓ એમએસની પદવી પણ પ્રાપ્ત કરે છે. પછી પાછા પોતાના લોકો વચ્ચે મહુવા વિસ્તારમાં સેવા માટે આવી જાય છે. ગામો ગામના લોકોની મુશ્કેલીઓ જોઈને તેમનામાં પ્રશ્ન ઉઠ્યો, આ ગરીબ લોકો કે જેઓ પાસે ખાવા પીવાના પૈસા પણ નથી, તેઓ દવાખાનાની સગવડ ના મળવાના કારણે ખૂબ જ હેરાન થઈ રહ્યા હતા. અને આ રીતે જન્મ થયો સદભાવના હોસ્પિટલનો. નામમાં જ ભાવ છે, સદભાવ, સમર્પણ અને લોકો માટેની નિષ્ઠા.
જે સુવિધાના પ્રાઇવેટ હોસ્પિટલોમાં લાખો રૂપિયા લેવાય છે, તે સેવા સદભાવના હોસ્પિટલ નિઃશુલ્ક પૂરી પાડે છે. તેમનામાં પ્રશ્ન ઉઠ્યો, દર્દ માત્ર દવાના ઇન્જેક્શનથી સારું નહીં થાય, પરંતુ ન્યાય અને વિકાસથી પણ જખમ રૂજવા પડે. આ ભાવના તેમને રાજકારણમાં લાવે છે. ભારતીય જનતા પાર્ટીમાંથી ટિકિટ મળે છે અને 1997માં પ્રથમવાર તેઓ મહુવા બેઠકથી વિધાનસભ્ય તરીકે ચૂંટાય છે. અને પછી સતત ત્રણ વખત, 1997, 2002 અને 2007માં લોકો તેમને જીતાડી વિધાનસભામાં મોકલે છે. મહુવા નજીક વિશાળ સિમેન્ટ પ્લાન્ટ માટે ખેતીની જમીન લેવાનો પ્રશ્ન ઊભો થાય છે. લોકો ભયભીત, ખેડૂતો ચિંતિત, અને ત્યારે ડૉક્ટર કનુભાઈ ફરી એકવાર પોતાના લોકો સામે ઊભા થાય છે. વર્ષો સુધી ચાલેલા આંદોલનનું નામ મહુવા ખેડૂત આંદોલન. તેઓ સરકાર સામે, કોર્પોરેટ સામે, દબાણ સામે એકલા ઊભા. પક્ષના નેતાઓને પણ આ બાબત રાસ ન આવે, પણ કનુભાઈ માટે એક જ સત્ય, ખેડૂતોની જમીન પવિત્ર છે. આંદોલન સફળ થાય છે. ખેડૂતોની વાત સાંભળવામાં આવે છે. નિરમા પ્લાન્ટનું પર્યાવરણ મંજૂરી મુદ્દે સ્થગિત થાય છે. આ ક્ષણ તેમને લોકોના નેતા તરીકે સ્થાપિત કરે છે. એક એવો નેતા જે પોતાનું રાજકીય ભવિષ્ય બગાડે પણ જનહિત છોડે નહીં. પાર્ટી બદલાતી રહી. 2012 પછી બીજેપીથી અલગ, પછી આમ આદમી પાર્ટી. પણ એક વસ્તુ ક્યારેય બદલાઈ નહીં, જનતા માટેનું સમર્પણ. તેઓ શિક્ષણ અનામતના પણ વિરોધી હતા. તેમની પુત્રીને મેડિકલ અભ્યાસમાં પ્રવેશ માટે થોડા પોઈન્ટ્સ ઓછા પડતા, જો તેઓ અનામતનો લાભ લે તો તેમને પ્રવેશ મળી શકે તેમ હતો. તેમ છતાં કનુભાઈએ તેમની પુત્રીને અનામતનો લાભ ના લેવા દીધો. ત્યારબાદ તેમની પુત્રીએ વધુ એક વર્ષ મહેનત કરીને મેડિકલ અભ્યાસમાં પ્રવેશ મેળવેલો.